પાચકુહાડા ગામે આર્ટસ અને કોમર્સ કોલેજ ધનસુરા તેમજ ગામના સંયુક્ત ઉપક્રમે જનજાગૃતિ શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ધનસુરા તાલુકાના પાંચકુહાડા પ્રાથમિક શાળામાં ધનસુરા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ તેમજ પાંચકુહાડા ગામના સંયુક્ત ઉપક્રમે જનજાગૃતિ શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તારીખ સત્તર બાર બે હજાર ચોવીસથી ત્રેવીસ બાર બે હજાર ચોવીસ દરમિયાન ચાલનારી આ શિબિરમાં આરોગ્ય, પશુપાલન, સફાઈ કામ, પ્લાસ્ટિક નાબૂદી વિશે રેલીઓ કરી અને જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ શિબિરમાં કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અધ્યાપકો હાજર રહેશે. આજની રાષ્ટ્રીય સેવા એકમના પ્લાસ્ટિક મુક્ત શિબિરના ઉદ્ઘાટન પ્રસંગે અધ્યક્ષ રાજુભાઈ મહેતા, કિરીટભાઈ શાહ, અતુલભાઈ બ્રહ્મભટ્ટ, મધુસૂદન સોની, અનિલભાઈ પટેલ, ભાવેશભાઈ શાહ, આચાર્ય બેન પ્રફુલ્લાબેન તેમજ કોલેજના હોદ્દેદારો, દૂધ મંડળીના ચેરમેન યુસુફભાઈ કલાલ, અશોકભાઈ શર્મા, ઉમિયા ઓઇલ મિલ શાળાના આચાર્ય જ્યોતિકાબેન દરજી, એડવોકેટ ઇમ્તિયાઝભાઈ મહેન્દ્રભાઈ પરમાર, લતીફભાઈ કલાલ, સેક્રેટરી જસુભાઈ પરમાર, પ્રકાશભાઈ પરમાર, શનાભાઈ પરમાર, શંકરાભાઈ પરમાર, કોલેજ સ્ટાફ, શાળાનો સ્ટાફ તેમજ એસએમસીના સભ્યો તેમજ વાલીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર ભરતાર કોળી, ધનસુરા.